આજે આપણે બનાવીશું થેપલા અને બટાકાની સબ્જી, જે સાંજ માટે એકદમ સરસ આઈડિયા છે અને હેલ્ધી આ વસ્તુ છે, મેથીના થેપલા અને બટાકાની ગ્રેવીવાળી સબ્જી. તેના માટે મેં અહીંયા મેથી સમારીને એક બાઉલ લીધેલું છે. અડધું બાઉલ જે છે તે ધાણા સમારેલા છે અને દૂધી લીધેલી છે એક બાઉલ. એ ઓપ્શનલ છે, તમને સારી લાગે તો તમે લઈ શકો છો, નહીંતર તમે સ્કીપ પણ કરી શકો છો. અને મરચાં લીધેલા છે 5 નંગ મેં, તીખા ના હોય એવા, મીડિયમ તીખા હોય એ બધા એવા મરચાં લીધેલા છે અહીંયા. એને મેં અધકચરા વાટી લીધેલા છે. અને ત્યાર પછી મેં મસાલા લીધેલા છે, તેમાં 2 ચમચી ઓઇલ છે, મરચું પાવડર છે, હળદર પાવડર છે, ધાણા જીરું પાવડર છે, થોડા વ્હાઈટ તલ લીધેલા છે, સફેદ તલ લીધેલા છે, સ્વાદ પ્રમાણે નમક છે, હિંગ છે, ધાણા જીરું છે. આ બધી જ વસ્તુને આપણે એક બાઉલમાં મિક્સ કરી દેવાના છે. બધા મસાલા અને બધા વેજીટેબલ્સ જે આપણે લીધેલા છે તેને આપણે બહાર જ્યારે ફરવા જઈએ ત્યારે આપણે આમાં મેથીના થેપલા લઈ જઈએ તો આપણે આમાં દૂધી નાખવાની નહીં, પણ આપણે ઘરે બનાવતા હોય ખાવા માટે તો આપણે આ દૂધી નાખીએ તો બાળકો સહિત આ થેપલાને બધાને પસંદ કરે એવા આ રેડી થાય છે. આ બધા જ મસાલાને સરસ આપણે હાથની મદદથી મિક્સ કરી દેવાના છે. અને ત્યાર પછી તમારે આમાં મિક્સ કરીને બધા મસાલા મિક્સ થઈ જાય એટલે મેં આમાં 3 કપ લોટ એડ કરેલો છે. તમે કોઈ પણ વાટકી બી સેટ કરી શકો છો, એ વાટકીના માપથી ભાઈ આ 4 લોકો માટે મેં રેડી થાય એટલા થેપલા બનાવેલા છે. અને આ રીતે બધા લોટને આપણે મસાલા સાથે પહેલાં મિક્સ કરી લેવાનો છે એમ નામ, કારણ કે આમાં દૂધી છે એટલે એ પણ પાણી એનું છૂટે છે, એટલા માટે આપણે પહેલાં આ રીતે લોટને મિક્સ કરી લેવાનો છે. ત્યાર પછી આપણે આ લોટમાં કાં આપણે દહીં નાખી દેવાનું છે થોડું, અને દહીં ના નાખો તો આ રીતે તમારે છાશથી લોટ બાંધવાનો છે, જેથી આપણા થેપલા એકદમ સરસ સોફ્ટ બનશે. અને આવો એકદમ સોફ્ટ રોટલીનો લોટ હોય એ રીતે આપણે રેડી કરી લેવાનો છે. અને હવે આપણે આને 10 મિનિટ માટે ઢાંકીને રાખી દઈશું, જેથી બધા મસાલા આપણા લોટમાં સેટ થઈ જાય. ત્યાં સુધી આપણે હવે અહીંયા બટાકાનું સબ્જી બનાવી લઈશું ગ્રેવીવાળી. તેના માટે મેં 3 મીડિયમ સાઇઝના બટાકાને સમારીને લઈ લીધેલા છે અને 2 ટમેટાની પ્યુરી કરેલી છે. એમાં મેં કરી પત્તા જે આવે છે તેને એડ કરીને એની પ્યુરી બનાવી લીધી છે. અને ત્યાર પછી મેં મસાલા લીધેલા છે, રાઈ મેથી છે, આખું જીરું છે, હિંગ છે, હળદર છે, મરચું પાવડર છે અને સ્વાદ પ્રમાણે નમક લીધેલું છે. હવે ત્યાર પછી મેં એક કુકરમાં 3 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા રાખેલું છે અને તે ગરમ થઈ જાય એટલે એમાં રાઈ મેથી અને ત્યાર પછી આખું જીરું એડ કરેલા છે અને તે થોડા સતળાઈ જાય એટલે મેં એમાં હિંગ અને હળદર એડ કરી દીધા છે. અને ત્યાર પછી આપણે જે બટાકા સમારીને લીધેલા છે તેને આપણે આની અંદર એડ કરી દેવાના છે અને તેને તેલમાં આપણે ફ્રાય થવા દેવાના છે એકાદ મિનિટ માટે. એકાદ મિનિટ આપણી સરસ થઈ જાય, તેલમાં બટેટા ફ્રાય થઈ જાય આ રીતે. ત્યાર પછી આપણે આમાં જે ટમેટાની ગ્રેવી રેડી કરેલી છે એમાં 2 ટમેટાં મેં લીધેલા છે મીડિયમ સાઇઝના અને થોડા 7થી 8 કરી પત્તા, લીમડાના પાન લીધેલા છે અને તેની બેઉમાં થોડું પાણી એડ કરીને આ રીતે મેં મિક્સર જારમાં ગ્રેવી રેડી કરી લીધેલી છે અને તે આપણે આની અંદર એડ કરી દેવાની છે. અને આ રીતે સરસ આપણે ગ્રેવી એડ થઈ જાય એટલે આપણે બધી વસ્તુને તેલમાં સરસ કૂક થવા દેવાનું છે. અને ત્યાર પછી મેં આમાં 2 મોટી ચમચી મરચું પાવડર અને 1.5 ચમચી મેં અહીંયા ધાણા જીરું પાવડર લીધેલું છે, તેને આપણે આની અંદર એડ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે આને તેલ છૂટું પડે ત્યાં સુધી કૂક થવા દેવાનું છે. અને ત્યાર પછી આમાં મેં થોડા લીલા ધનિયા એડ કરેલા છે, તેનો ટેસ્ટ બહુ સરસ આવે છે આ સબ્જીમાં એટલા માટે. અને ત્યાર પછી મેં આમાં પોણો ગ્લાસ પાણી એડ કરેલું છે, તેલ છૂટું થઈ જાય એટલે. અને પોણો ગ્લાસ પાણી એડ કરીને કુકરનું ઢાંકણ બંધ કરીને મેં 3 વિસલ વગાડીને કુકરને બંધ કરી દીધું છે. હવે 3 વિસલ વાગી ગઈ છે અહીંયા અને આપણી આ સબ્જી તમે જોઈ શકો છો એકદમ સરસ બનીને ગ્રેવીવાળી બટાકાની રેડી થઈ ગઈ છે, જે થેપલા જોડે બહુ જ સરસ લાગે છે. અને તમે જોઈ શકો છો આવો સરસ ઘાટો રસો આપણો રેડી થઈ ગયો છે. હવે આપણે જે થેપલાનો લોટ રેડી કરેલો છે તેના આપણે થેપલા વણી લેવાના છે બધાના, બહુ પાતળાય નહીં જાડા નહીં, તે રીતે આપણે એના થેપલા રેડી કરી લેવાના છે. તમે આમાં જોઈ શકો છો તેવા. અને ત્યાર પછી આપણે હવે મેં અહીંયા એક લોઢીને ગરમ કરવા રાખી દીધી છે ગેસ ઉપર અને આ થેપલા મારા વણાઈ જશે એટલે મારી આ લોઢી ગરમ થઈ જશે એટલે આપણે હવે આને શેકી લેવાનું છે લોઢીમાં. પહેલાં આપણે એમ જ શેકી લેવાનું છે, કશું એડ કર્યા વગર. આ રીતે રોટલી શેકીએ તેમ થોડું એક બાજુ શેકાઈ જાય થેપલું એટલે આપણે આ રીતે બીજી બાજુ ફેરવી લેવાનું છે. ત્યાર પછી આપણે આની ઉપર ઓઇલ લગાવીને સરસ આપણે આમાં લોઢીમાં કૂક કરી લેવાનું છે. અને સરસ આપણે બે બાજુ ગોલ્ડન બ્રાઉન થોડું થોડું થાય તે રીતે આપણે આ થેપલાને સરસ પકાવી લેવાનું છે લોઢી ઉપર, મીડિયમ ગેસ ઉપર. તમે આમાં જોઈ શકો છો કે આપણું આ સરસ થેપલું દાજે નહીં તે રીતે આપણે ગોલ્ડન બ્રાઉન થાય એવું આ સરસ રીતે આપણે શેકી લેવાના છે. અને હવે આપણા થેપલા બનીને અહીંયા રેડી થાય છે. ફ્રેન્ડ્સ, આ જ રીતે આપણે બધા જ થેપલાને શેકી લેવાના છે. આ રેસીપી મારી સારી લાગે તો ફ્રેન્ડ્સ, જરૂરથી લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. આ આવીને આવી સરસ વાનગીઓ મારી બધી જોવા માટે તમે બેલ આઇકનને જરૂરથી દબાવજો. ફ્રેન્ડ્સ, અહીંયા આપણા થેપલા અને બટાકાના ગ્રેવીવાળી સબ્જી બનીને રેડી થઈ ગઈ છે. આ સાંજ માટે જબરજસ્ત હેલ્ધી અને ટેસ્ટી આઈડિયા છે અને સરસ આનો ટેસ્ટ આવે છે. એકવાર તમે આ રીતે જરૂરથી બનાવજો આ રેસીપી અને થેપલા આ રીતે મારી રીતે બનાવશો એટલે આ થેપલા એકદમ સરસ સોફ્ટ બનીને રેડી થશે. Thanks for watching my video.